શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રીએ અમદાવાદમાં ચાંગોદર ખાતે મેટરના પ્રથમ વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ઉદઘાટન કર્યું. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રીએ અમદાવાદમાં ચાંગોદર ખાતે મેટરના પ્રથમ વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ઉદ્ઘાટન કર્યું હતું. મેટરની મેન્યુફેક્ચરિંગ ઉત્કૃષ્ટતા, ઝડપ અને ઇનોવેશન સાથે મોબિલિટી પરિવર્તનની ખાતરી. મેટરે ઝડપી ઉત્પાદન અને ટકાઉ મોબિલિટીની દિશામાં તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરતા આજે અમદાવાદના ચાંગોદરમાં તેના વિશ્વસ્તરીય મેન્યુફેક્ચરિંગ હબનું ગૌરવભેર ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરાયેલી આ સુવિધા ભારતમાં ઇલેક્ટ્રિક મોબિલિટીમાં નવા યુગની શરૂઆત કરે છે. ઉત્પાદનમાં શ્રેષ્ઠતાને પ્રેરિત કરવા, ઝડપી ઉત્પાદન તથા ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરાયેલું આ હબ વિશ્વના પ્રથમ manufactured geared electric motorbike Matter Era deliver કરવામાં તેમજ ટકાઉ મોબિલિટીના ભવિષ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના માનનીય સંસદ સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા સહિત પ્રતિષ્ઠિત મહાનુભાવો તેમજ ઇન્ડસ્ટ્રી પાર્ટનર્સ અને મેટરની લીડરશીપ ઉપસ્થિત રહી હતી.
ભારત આજે વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે અને વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ત્રીજી ટર્મ મોદી ત્રણ પોઈન્ટ ઓમાં આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યા છે. દેશની આ વિકાસ યાત્રામાં મોટો ઓટોમોબાઈલ સેક્ટરનું ઘણું મોટું યોગદાન છે. ગયા વર્ષે લગભગ બાર ટકાના ગ્રોથ સાથે આ સેક્ટરે વિકાસ કર્યો છે. મોદી સાહેબે આપેલા Make in India, Make for the વર્લ્ડના મંત્રને આપણે વિવિધ ઉદ્યોગ, ઉત્પાદન એકમોને વર્લ્ડ ક્લાસ પ્રોડક્ટથી સાકાર કરી રહ્યા છે અને આપણું એક્સપોર્ટ પણ વધી રહ્યું છે. દેશની ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ પણ હવે તો વિશ્વ સાથે હરીફાઈ કરવા સજ્જ બની રહી છે. આ ઇન્ડસ્ટ્રીઝમાં પણ સમયની સાથે બદલાવો આવ્યા છે. એક સમયે પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોનું સ્થાન આજે ગ્રીન ક્લીન ફ્યુઅલ એવા સીએનજી આધારિત વાહનોએ લીધું છે. આદરણીય વડાપ્રધાનશ્રી હવે તો એનાથી પણ બે ડગલા આગળ ચાલીને ગ્રીન ગ્રોથ આગળ ધપાવતા ઇલેક્ટ્રિકલ વ્હીકલ સેક્ટરને પ્રોત્સાહન આપ્યું છે. દેશનું યુવાધન ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીને ઈવી સેક્ટરને વધુ વેગવાન બનાવે તે માટે મોદી સાહેબે ઇનોવેટિવ ઇન ઇન્ડિયા મંત્ર આપ્યો છે. ઇનોવેટિવ ઇન ઇન્ડિયાનો મંત્ર ગુજરાતમાં મેન્યુફેક્ચરિંગ હબથી પાર પાડવા મેટર કંપની દ્વારા ઈવી મેન્યુફેક્ચરિંગનો નવો પ્લાન્ટ આજથી કાર્યરત થવાનો છે. મને જણાવ્યું અને અત્યારે અમે સાથે હતા ત્યારે કે ભાઈ, આ ઇલેક્ટ્રિક વ્હીકલમાં હમણાં અહીંયાથી પ્રોફેસર સાહેબે કહેતા હતા કે ભાઈ, આ ઇલેક્ટ્રિક વ્હીકલમાં ક્યારેય ગિયર હોતા નહોતા. આ કંપની પહેલી વાર ઈવી બાઇકમાં આ ગિયર વાળું મોડલ બહાર પાડી રહી છે.
મેટર મોટરસાયકલ્સનો અને આજે અમારું પ્લાન્ટ ઇનોગ્રેશન થયું છે, જ્યાં મેટર એરા, અમારી ફ્લેગશિપ ઇલેક્ટ્રિક મોટરસાયકલ જે ગિયર્ડ છે, એનું આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે. સો અમારો પ્લાન્ટ છેલ્લા છ મહિનાથી પાયલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને પહેલી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી પહેલી એપ્રિલ બે હજાર ને પચીસથી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે. ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાયકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે? કારણ કે રોડ હોય સારો, તૂટેલો, કોઈ પણ, પણ બાઇકના લીધે, મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ. પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિયર બોક્સ જરૂરી છે, કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે. અને જે લોકો મોટરસાયકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહારની બનાવતા હતા, એને આપણી સિચ્યુએશન ખબર નહોતી, આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી, જેની અંદર આપણે મોટરસાયકલ કેમ વાપરીએ છીએ. અને એ વિચારતા, દેશનું વિચારતા ગિયર બોક્સ અમે પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટરસાયકલની અંદર. આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટરસાયકલની અંદર લિક્વિડ કુલિંગ છે. તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કુલિંગ આવે છે, એ રીતે આની અંદર કુલિંગ છે, એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની, તમારી બેટરીની સેફટી એકદમ વધી ચૂકી છે. બીજી ખાસિયત ગિયરબોક્સ છે, આપણે વાત કરી. ત્રીજી ખાસિયત એ છે કે આ બાઇક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ, ખાટલાની બાજુમાં જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે અને આમાં કોઈ ચાર્જર, બેગ કે બીજા કશે લઈને ફરવાની જરૂર નથી. એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરીએ એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે, એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે.
ચોથી વસ્તુ એ છે કે આ બાઇકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે. એની અંદરથી ડેટા તમને તમારા મોબાઈલ ફોન ઉપર મળે છે. તમે ક્યાં ગયા હતા, કઈ રીતે ચાર્જ કરી હતી, તમારું ચાર્જર કોઈએ બંધ કરી દીધું તોય તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે. એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ રહે છે.